એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરડેરી દ્વારા દૂધના ભાવફેર મુદ્દે ખેડૂતોએ મૌન રેલી કાઢી. 7 દિવસમાં ભાવફેર ના ચૂકવાય તો આંદોલનની ચીમકી. તારીખ 2/7/2025ના રોજ બાયડના પૂર્વ ધારાસભ્ય અને સાબરડેરીના વર્તમાન ડિરેક્ટર જશુભાઈ પટેલની આગેવાની હેઠળ તેમજ સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રામભાઈ સોલંકી, અરવલ્લી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અરુણભાઈ પટેલ, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અરુણભાઈ પટેલ, જિલ્લા કોંગ્રેસ માઇનોરિટી ચેરમેન ટીવી પટેલ, કોંગ્રેસી આગેવાન તેમજ સાબરકાંઠા અરવલ્લીના મોટી સંખ્યામાં દૂધ ઉત્પાદક ખેડૂત મિત્રોએ સાબરડેરી દ્વારા દૂધનો ભાવફેર ના મળતા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાથી કલેક્ટર કચેરી સુધી મૌન રેલી સ્વરૂપે જઈ સાબરકાંઠા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. સાથે સાથે આ ભાવફેર આપનાર 7 દિવસમાં ખેડૂતોને નહીં ચૂકવાય તો ગાંધી ચિંધ્યા માર્ગે જલદ આંદોલન કરવાની સાબરડેરીના ડિરેક્ટર જશુભાઈ પટેલે જાહેરાત કરી હતી. બ્યુરો ચીફ આબિદ અલી ભૂરા, સાબરકાંઠા.